સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ભુરિયા ખાતે યોજાયેલા શાળા પ્રવેશ ઉત્સવમાં વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ બાળકોને શૈક્ષણિક કીટ આપી કુમકુમ તિલક અને મોઢું મીઠું કરાવી શાળામાં આવકાર્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યની પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ વિધાનસભાના અધ્યક્ષે બાળકો સાથે સંવાદ કરી વાલીઓને શિક્ષણ માટે કામ કરવા માટે આહવાન કર્યું હતું. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, થરાદ પ્રાંત અધિકારી તુષારભાઈ જાની, સરકારી માધ્યમિક શાળાના આચાર્ય રાજેશભાઈ પટેલ, શાળા પરિવાર સહિત ગામના અગ્રણીઓ, વડીલો, યુવાનો, બહેનો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
ભુરિયા ગામની હાઈસ્કૂલમાં આજે આવવાનું થયું. અ, શિક્ષક મિત્રો ખૂબ સારી મહેનત કરી રહ્યા છે, ગામનો સહયોગ ખૂબ છે અને વિદ્યાર્થીઓમાં કંઈક નવું કરવાનો ભાવ પણ છે. આ જુલાઈ મહિનાની અંદર થરાદ તાલુકામાં હાઈસ્કૂલોની અંદર નવા સો જેટલા શિક્ષકોની નિમણૂક આપવાની છે, એટલે આખી હાઈસ્કૂલનું જે શિક્ષણ છે એની અંદર હજુ અ, જે કંઈ નાની મોટી ઘટ છે એને ઠીક કરવા માટેનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. હું રાજ્ય સરકારનો શિક્ષણ વિભાગનો આભાર માનીશ કે હાઈસ્કૂલના શિક્ષણ માટે એમણે ખૂબ મોટું કામ હાથ ઉપર લીધું છે.
સાહેબ, વ્યસન છોડો અને શિક્ષણ પકડોની વાતને લોકોને શું સંદેશો?
એ તો સહજ વાત છે, બધાએ કોઈને પ્રગતિ કરવી હોય તો વ્યસન બંધ કરે પરિવાર અને શિક્ષણને પકડે. જે શિક્ષણને પકડશે એ પ્રગતિ કરશે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.